Ahmedabad મહાનગરપાલિકા દ્વારા સ્ટેન્ડિંગ કમિટીના બજેટની અંદર મહાનગરની અંદર એક લોટસ પાર્ક બનાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને ગાર્લેન્ડ ઓફ india તરીકે પણ ઓળખવામાં આવે છે. આ જે લોટસ પાર્ક છે, અમદાવાદના એસજી હાઈવે પર ગોતા ખાતે ટીપી 29ની અંદર બનવા જઈ રહ્યું છે, જે આખું જો વિચારવામાં આવે તો 25,000 ચોરસ મીટર જગ્યાની અંદર કદાચ ગુજરાતનું અને દેશનું આ મોટામાં મોટું ગાર્ડન હશે અને પ્રથમ લોટસ પાર્ક બનશે, ગાર્ડન બનશે. આ ગાર્ડનની વિવિધતા એ છે કે આપણો દેશ એ વિવિધતામાં એકતા, કે દેશની અંદર અનેક લોકો વસે છે અને એની અંદર આપણને યુનાઇટી જોવા મળે છે. એવી રીતે જે આ ગાર્ડન બનવાનો છે, જે લોટસ, તો જે કમળની જે પાંદડીઓ છે એ વિવિધ રાજ્યોનું એ પ્રતિકાત્મક રૂપે એનું વર્ણન કરશે. અને જે આપણે વાત કરીએ કે અમદાવાદની જનતા એ પ્રકૃતિ પ્રેમી અને ફૂલોની આપણે વાત કરીએ કે પ્રેમી છે, જે આપણને ફ્લાવર શોની અંદર આપણને જોવા મળતી હોય છે. તો આ લોટસ પાર્ક એ ગુજરાતનું અને દેશનું પ્રથમ બનવા માટે જઈ રહ્યું છે અને એની અંદર મોટાભાગના રાજ્યોના ફૂલો એક સ્પીસીસ તરીકે, એક ટેબ્લેટ તરીકે દર્શાવવામાં આવશે. પરિણામે અમદાવાદની ફૂલો પ્રેમી અને પ્રકૃતિ પ્રેમી જનતા આ એનો લાભ લેશે. લગભગ 70 કરોડના ખર્ચે આ ગાર્ડન તૈયાર થશે. પહેલા ફેઝની અંદર એના માટે 20 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે અને આ ભારતના વિવિધ રાજ્યોના જે ફૂલો છે એ પાંખડીઓને એક ટેબ્લેટ સ્વરૂપે રજૂ કરવામાં આવશે. આજની મળેલી સ્ટેન્ડિંગ કમિટીની અંદર આ લોટસ પાર્કને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે, જે લગભગ 1.5 વર્ષની અંદર આ કામ પૂરું થશે. અમદાવાદ મહાનગરપાલિકાની અંદર સફાઈના સંરક્ષણની અંદર આગળ વધે એ માટે અનેક પ્રયત્નો થઈ રહ્યા છે. જે રીતે ફાટક લેસ એ રીતે અમદાવાદ શહેર નારામુક્ત બને કે ભાઈ કોઈ પણ પ્રકારનું નારું આ મહાનગરની અંદર જોવા ન મળે, કે એની અંદર આપણે વાત કરીએ કે ગંદકી ન થાય, એ માટે અલગ અલગ પ્રોજેક્ટ ચાલી રહ્યા છે. ખારીકટ કેનાલ ફેઝ 1નું કામ લગભગ 50% જેટલું પૂરું થયું છે. એ પ્રોજેક્ટ 1200 કરોડનો છે. તદુપરાંત વાત કરીએ કે ચંદ્રભાગાનું જે નારું છે, આ જે નારું છે તેને પણ ડેવલપ કરવાનું કામ 146 કરોડના ખર્ચે આ કામ મંજૂર કરવામાં આવ્યું છે, જે પશ્ચિમ ઝોનની અંદર આવે છે. ત્યાર પછી લગભગ દક્ષિણ ઝોનની અંદર ખારીકટ કેનાલનો ફેઝ 2 ભાગ આવે છે, જેની અંદર ઘોડાસર, વટવા, લાંભા આ બધા જે વોર્ડો છે તેમાંથી ખારીકટ કેનાલ જે પસાર થાય છે એને પણ આપણે વાત કરીએ કે એનો જે ડીપીઆર છે એ રાજ્ય સરકારની અંદર સબમિટ કરી દેવામાં આવ્યો છે. તદુપરાંત ઉત્તર પશ્ચિમ ઝોનની અંદર ગોતા ગોદાવી કેનાલ, આ બધા એક ખુલ્લા નારા હતા, પરંતુ મહાનગરપાલિકા દ્વારા તબક્કાવાર આ તમામ જે નારાઓ છે એની અંદર ડક બનાવવામાં આવી રહી છે. બે ડકની અંદર વરસાદી પાણી જાય, બીજામાં ડકની અંદરથી આપણે ડ્રેનેજનું પાણી જાય, બંને પાણી ભેગા ન થાય અને એની ઉપર રોડ બને અને એ રોડ પરથી વાહનો પસાર થાય અને મહાનગરમાં કોઈપણ પ્રકારની આપણે વાત કરીએ કે આ ખુલ્લા નારા જોવા ન મળે, ગંદકી પણ દૂર થાય, ત્યાં મચ્છર બ્રીડિંગ થતા તો એ મચ્છર બ્રીડિંગ પણ ના થાય, લોકોનું આરોગ્ય જીવન સારી રીતે પસાર થાય એ માટે મહાનગરપાલિકા દ્વારા નારા મુક્ત અમદાવાદનો જે સંકલ્પ કરવામાં આવ્યો છે એમાં મહાનગરપાલિકા આગળ વધી રહી છે અને આગામી 1-1.5 વર્ષની અંદર લગભગ આ તમામ જે કામો છે એ પૂરા થશે.